હેલો ખેડૂત મિત્રો, તો અમારી સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું બજાર ભાવ તળાજાના. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી દેજો. ચાલો વીડિયો સ્ટાર્ટ. આજે આપણે જાણવાના છીએ તળાજાના બજાર ભાવ. તો વિડીયોમાં રહેજો. તો આપણે પહેલાં જોઈએ એરડાના ભાવ જોઈએ. તો એરડાના ભાવ જોઈએ આપણે, તો અત્યારે એરડાના ભાવ છે 825 1090 રૂપિયા. હવે જોઈએ આપણે કપાસના ભાવ. કપાસના ભાવ જોઈએ તો 800થી 1350 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો 400થી 555. હવે જોઈએ આપણે ચણાના ભાવ જોઈએ તો 1125થી 1300 રૂપિયા. હવે આપણે આગળ જોઈએ તો જીરુના ભાવ જોઈએ તો 3900થી 4015 રૂપિયા. હવે જોઈએ જુવારના ભાવ જોઈએ 775થી 880. તલ કાળા ભાવ જોઈએ તો 2920થી 2920. તલ સફેદના ભાવ જોઈએ તો 2330થી 2736 રૂપિયા. હવે જોઈએ આપણે તુવેરના ભાવ જોઈએ તો 1785થી 2007 રૂપિયા. હવે જોઈએ ધાણાના જોઈએ તો 950થી 1210 રૂપિયા. બાજરીના ભાવ જોઈએ તો 350થી 521. મગફળીના ભાવ જોઈએ તો 1325થી 1465. હવે મગફળી G20 1152થી 1175. સમાચાર સારા લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. એટલે આપણે જોઈશું હવે કાલના નવા વિડીયોમાં, તો સબસ્ક્રાઈબ કરી લેજો.